સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ઝોન બે હસ્તકના ગોત્રી પોલીસ સ્ટેશન તથા અકોટા પોલીસ સ્ટેશન દ્વારા નાગરિકોના ગુમ થયેલા મોબાઈલ ફોન નંગ છત્રીસ, કુલ કિંમત છ લાખ સાત હજાર પાંચસો છન્નુંના મોબાઈલ મૂળ માલિક અરજદારોને મદદનીશ પોલીસ કમિશનર સાહેબ, ડી ડિવિઝન, વડોદરા શહેર નાઓની અધ્યક્ષતામાં પરત સોંપવામાં આવેલ. ડી ડિવિઝન એવી કાડકટ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ગોત્રી પોલીસ સ્ટેશનના police inspector R N Patel સાહેબ તથા અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી બલદાણિયા સાહેબ નાઓ દ્વારા પોતપોતાના પોલીસ સ્ટેશનમાં નાગરિકોના ગુમ ખોવાયેલા મોબાઈલ ફોન શોધી કાઢવા તાબાના કર્મચારીઓની ટીમ બનાવી ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુમ થયેલા કુલ મોબાઈલ નંગ બાવીસ તથા અકોટા પોલીસ સ્ટેશનના કુલ મોબાઈલ નંગ ચૌદ શોધી કાઢી મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન, વડોદરા શહેરનાઓના હસ્તે કુલ મોબાઈલ નંગ છત્રીસ, જેની કિંમત છ લાખ સાત હજાર પાંચસો છન્નુંના તેઓના મૂળ માલિકોને ગોત્રી પોલીસ સ્ટેશન બોલાવી ખાતરી તપાસ કરી તેઓના મોબાઈલ ફોન તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પરત સોંપવામાં આવેલ છે. પરત કરેલ મોબાઈલ ફોન ગોત્રી પોલીસ સ્ટેશનના કુલ બાવીસ નંગ, અકોટા પોલીસ સ્ટેશનના કુલ ચૌદ નંગ અને કુલ મોબાઈલ છત્રીસ, જેની કિંમત છ લાખ સાત હજાર પાંચસો છન્નું.
આજરોજ આપણે અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશનમાં અ, જે અ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને ગુજરાત સરકારશ્રીના અ, સૂચનાથી અને આપણા વડોદરા શહેરના આદરણીય સીપી સર શ્રી નરસિંહા કોમર સર તથા અધિક પોલીસ કમિશનર શ્રી રીના પાટીલ સાહેબ તથા આપણા ઝોનના ડીસીપી શ્રી અભય સોની સાહેબના માર્ગદર્શન હેઠળ અટલાદરા, અરે સોરી, અકોટા અને ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા કુલ છત્રીસ મોબાઈલ શોધી કાઢવામાં આવેલ છે અને જેની કિંમત છ લાખ ને સાત હજાર જેવી થાય છે, જે આજરોજ અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમ રાખી અને અ, તમામ જે લાભાર્થી હતા, જે જેણે મોબાઈલ ગુમાવ્યા હતા, એમને આજે પરત કરવામાં આવેલ છે.
સાહેબ, જે જે લોકોએ આ મોબાઈલ ચોર્યા હતા કાં તો લઈ ગયા હતા, એ એ કેવી કેવી જગ્યાએ ફર્યા હતા એવું કંઈ માહિતી?
એ આપણે જે ટેકનિકલ સર્વેલન્સથી એને અ, શોધી કાઢી અને લોકેશન મેળવી અને આપણા જે ગુજરાત બહાર પણ અમુક એમપી અને રાજસ્થાનના પણ અ, જે જ- જતા રહેલા, એમની પાસેથી પણ અ, આ મોબાઈલ શોધી કાઢવામાં આવેલ છે.
સાહેબ, ગોત્રી પોલીસે કેટલા શોધ્યા છે ને અકોટાએ?
અ, ગોત્રી પોલીસ સ્ટેશનના ટોટલ બાવીસ મોબાઈલ છે અને અકોટા પોલીસ સ્ટેશનના ચૌદ મોબાઈલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.